નમસ્તે મિત્રો, ફરી આપનું સ્વાગત છે આપણી ચેનલ let's learn પર. મિત્રો, જીવનમાં શીખવું ખૂબ જ જરૂરી છે, પછી એ તમારી કોઈ પણ ઉંમર હોય કે જીવનનો કોઈ પણ તબક્કો હોય. એવા જ તમારા શીખવાના પ્રયત્નને અમે આ ચેનલ દ્વારા સહકાર પૂરો પાડીશું. ચાલો શરૂ કરીએ. એ પહેલાં જો આપણે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. આજે આપણે આર્ટિકલ the વિશે માહિતી મેળવવાની છે. આર્ટિકલ એ અને એન પછીનો ત્રીજો આર્ટિકલ છે આર્ટિકલ the. આપણે અગાઉ આર્ટિકલ એ અને એન વિશે વાત કરી છે. જો આપે એ વિડીયો ન જોયો હોય તો નીચેની લિંક આપેલી છે, જેમાં આર્ટિકલ એ તથા એનની સમજ છે. હવે આપણે ત્રીજો આર્ટિકલ the વિશે સમજીશું. આમ તો આર્ટિકલ ધનો કોઈ ચોક્કસ અર્થ નથી, પરંતુ તેના ઉપયોગ દ્વારા જ આપણે તેના મહત્ત્વને સમજી શકીએ છીએ. તો ચાલો મિત્રો, આર્ટિકલ ધના વિવિધ ઉપયોગો.